હા, તમારું ગામ કયું છે?
મારું ગામ કુંવારદ.
કયું કીધું?
કુંવારદ.
કુવારડ.
હોય.
તાલુકો કયો લાગે?
અને તાલુકો શંખેશ્વર.
શંખેશ્વર. જિલ્લો?
હોય. હે, જિલ્લો પાટણ.
જિલ્લો કયો લાગે? પાટણ જિલ્લો. હા હા.
હોય.
શું તકલીફ છે તમારે, બોલો.
મારે સાહેબ મારું ખેતર છે, વચ્ચે અહીં કેનાલ નીકળી છે નાની.
હા.
હવે ઓલા ભાગમાં સાહેબ વાવવા જવા એવો કોઈ રસ્તો જ નહીં મારે.
હા,
એટલે એ ભાગ એમને પડ્યો રહે. હવે સાધન જાય ને એટલે કેવી રીતે વાવવા જવું?
બરોબર બરોબર.
એ જ પ્રશ્ન છે. એટલે એમના પુલ મને બનાવી દે સાહેબ, હું ઓલા ભાગમાં જઈ શકું એમ.
બરોબર. તમારે સરકાર અધિકારીને ટૂંકમાં અરજી કરવી છે ટૂંકમાં, એવું છે ને?
હોય.
તો તમે કામ કરો.
હા,
તમારું નામ શું છે?
મારું નામ નાથાભાઈ મોતીભાઈ.
નાથાભાઈ મોટાભાઈ કઈ સમાજમાંથી?
અને મોતીભાઈ જાદવ.
જાદવ સમાજમાંથી.
હોય, જાદવ સમાજ છે.
બરોબર બરોબર. કાંઈ વાંધો નહીં. તો તમારે એક કામ કરો, તમે અધિકારીનો નંબર છે?
હે ના સાહેબ, ફોન જ નહીં ઉપાડતા નહીં કે કંઈ કરતા નહીં જાય.
તમારે કેનાલ કઈ રીતના નીકળેલ છે? જમીન કેટલા વીઘા છે તમારી પાસે?
મારી આગળ સાહેબ દસ વીઘા જમીન છે અને એ જમીન હોહારી પડી સાહેબ.
તો હોરી જમીન પડે, કેનાલ પડી તો તમારે એ અટકાયત તમે નહીં કરી હોય?
એ ભાગ અને એ ભાગ એ ભાગ વાવવા નહીં જઈ શકતા.
તો પણ તમારે એ રસ્તો એને કાઢી દેવો પડે એ અધિકારીઓને. જ્યાં તમે જેમ કેનાલ બંધ ત્યારે ન કહેવાય?
સાહેબ રજૂઆત કરી કરીને થાક્યા બરાબર. હવે તો હું એ કંટાળ્યો સાહેબ, બરાબર કરતા જ નહીં ને.
તો ભાઈ કરી તો તમારે ત્યાં ટૂંકમાં વાહન નથી જતું એમ ખેતી લાયક કાંઈ કામ કરવા માટે?
હોવે હોવે, ખેતીમાં અહીંયા વાવણી કરવા જવું હોય તો નથી થતી એ ભાગમાં.
હા, પાંચ પાંચ વીઘાનો અલગ ભાગ પડી ગયો છે.
હોવે.
તો તમે તાલુકામાં જઈને કરો નહીં તો અરજી કરો તો થાય.
અરજી તો સાહેબ અહીંયા આલી, કલેક્ટરના આપણે લોક દરબારમાં મેં આલી હતી.
હા,
હા, છવ્વીસ અગિયાર જ કરી હતી સાહેબ.
તો તમે કામ કરો, મંત્રી સાહેબને લઈ જઈ અને પંચાયતને લઈ જઈને છે ને પંચનામું કરી નાખો પેલા.
હા, માં સરપંચને લઈ જઈ,
સરપંચને મંત્રીને લઈ અને તલાટી કમ મંત્રી હોય ને તમારા ગામના, એ મંત્રીને લઈ જઈને પંચનામું કરી નાખો કે ભાઈ અહીંયા આ રીતનો રસ્તો કેનાલમાંથી સાહેબ અધિકારીઓ મને કાઢો નથી, એ રજૂઆત કરી દો તમે.
હા, હોવે, હા, બરાબર.
બરોબર? એટલે એ રજૂઆત કરશો ને એટલે તમારો ઉપરથી તમારે છે ને ફરિયાદ આપશો એટલે તમારું કામ થઈ જાય.
હા, નથી થતું સાહેબ, આજે કરતા જ નહીં.
પણ
અત્યાર સુધીમાં આમ કઈ કઈને હા,
મામલતદાર, મારી વાત મામલતદાર લેખિતમાં ફરિયાદ તમે આપી છે જિલ્લા કલેક્ટરને?
ઓવે ઓવે, લ્યો આ ભાઈને જ આલું.
હલો,
હા ભાઈ, મામલતદારને કે જિલ્લા કલેક્ટરને કે આરટીઆઈ વિભાગને તમે આપી છે?
અરજી આપેલી છે. સ્વાગત જે કાર્યક્રમ આવે ને મુખ્યમંત્રી, એમાં આપેલી છે.
હા હા, તો તમે અધિકારીનો નંબર મળશે તો અધિકારીઓ હું વાત કરી લઉં.
નંબર અધિકારી બાપુ છે એ નહીં નંબર.
ના નહીં,
હા તો પણ જે કેનાલ જે બનાવતા હતા ને અધિકારીઓ,
હા હા, એ તો સમજી ગયા. કેનાલ તો ખાસા વર્ષથી, પાંચ છ વર્ષથી બનાવેલી, સાત આઠ વર્ષ, દસ વર્ષ થઈ.
પણ તૈયાર તમે એને કીધું હોત તો રસ્તો કાઢી દેવો, તૈયાર ન થઈ જાય તારો.
તારે તો કંઈ કોઈ હોય ને ના તારે કર્યું, પણ નાખી દીધું એ ટાઈમે.
પણ કાંઈ વાંધો. હવે એક મારી વાત સાંભળો, તમે અધિકારીનો જે નંબર હોય ને મને આપજો, અને હું જે તમને કહું એ રીતના તમે અરજી લખીને તમે આપી દો ને. નેર વિભાગ આવે કે નહીં?
હવે સમજી જાય તો બધું કાર્યપાલક ઇજનેર આવે કે ઇજનેર આવે.
એરિગેશન, ઉભા રહો, મારી વાત સાંભળો. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ આવે નર્મદા નિગમમાં, એ પંચાયતમાં તમારે તલાટી મંત્રીનો મામલતદારમાં જે છે ને લેખિત તમારે દેવું પડે,
હોય હોય હોય.
બરોબર?
અને કાં તો એની કોપી આ નંબર પર વોટ્સઅપ કરાવે ચાલે?
અહીં મારા વોટ્સઅપ કરી દો ને તમે. ઓલા ભાઈ એ જે તમે જે મેં તમને કહું ને એ પ્રમાણે તમે અરજી કરો અને મારામાં એ અધિકારી નંબર મોકલો, અધિકારીનો વાત કરી લઉં છું.
હા એ હા, તે કંઈ વાંધો નહીં. સારું હો, આજ તો હમણાં સાંજે લખીને તમને તમને વોટ્સઅપ કરાવે ને નંબર એ મોકલે તમને હો.
ઓલા ભાઈને ફોન આપો, ઓલા ભાઈને ફોન આપો.
હા લે.
બોલો સાહેબ.
હું નામ કીધું તમારું?
મારું નામ નાથાભાઈ મોતીભાઈ જાદવ.
નાથાભાઈ, તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી મંજૂરી છે ને?
હા, મારી મંજૂરી જ છે, તમતાર કરજો સાહેબ.
આ પણ અધિકારી નંબર બંબર મોકલો ને તમારો વિડીયો વાયરલ કરી દઉં. તમે છે ને મારા ફોટા બોટા તમારે નાખો. હાલો,
હા, મારો ફોટો મારે સાહેબ બોલે ચાલુ ફોન હે.
પછી ચાલો ફોન ભલે રહ્યો, બીજા છોકરાના ફોનમાંથી નાખી દો.
હા હા, હું ઘરે જઈ.
હા નમસ્કાર સાહેબ, હું સાગરભાઈ બોલું મહુવાથી સાહેબ.
કઈ જગ્યાથી?
મહુવાથી. આપણે કુવારડા તાલુકાથી બોલો સાહેબ?
પાટણથી.
એ તમારું નામ શું સાહેબ?
તો તમારું શું કામ હોય તો કહો.
એ સાહેબ આપણે જે નાથાભાઈ જે નાથાભાઈ મોટીભાઈ જાદવ છે, જેમનો ફોન આવ્યો હતો, હું સામાજિક કાર્યકર બોલું છું સાગરભાઈ રાઠોડ, બરોબર?
હા. હમ.
એટલે એ કુવારડાના કુવારડા ગામના છે ને, તમારી પાસે જે કેનાલ જે કામ કરાય થયું હતું ને તમારા અંડરમાં, એમાં સાહેબ એમાં તકલીફ એવી છે કે એ ભાઈને જે દસ વીઘા જમીન હતી ને એમાંથી પાંચ વીઘામાં વચ્ચે કેનાલ નીકળી છે, બરોબર?
હા. બરોબર.
એટલે એમાં સાહેબ એવું છે કે એ એને કોઈ વાહન કે કોઈ જતું નથી અંદર ને કોઈ ખેતી થતી નથી, અને તમારા અંડરમાં એને એવું લેખિતમાં આપેલું છે કે ભાઈ તમે એને રસ્તો કાઢી દો એમ.
હા, તો એ તો અમે એને લેખિતમાં જવાબ કર્યો જ છે ને કે સ્થળ સ્થિતિ મુજબ પરિપત્ર પ્રમાણે જે થતું હશે એ રીતે એને નિકાલ કરી આપીશું.
પણ સાહેબ મારી વાત સાંભળો, હવે એમાં હું છે કેનાલ નીકળી સરકારી યોજના છે, બરોબર છે?
સરકારી યોજનાની વાત નહીં, કેનાલ નીકળે દસ વર્ષ છે, અરે દસ વર્ષ પછી રજૂઆત કરી હ.
પણ એ જયારે જે જયારે નીકળી ત્યારે એ સ્થિતિમાં તમારે રસ્તો એને કરી દેવો જોઈએ ને સાહેબ.
હા, તો હું તમને શું કહું, એ તો કહું કે કેનાલ નીકળે દસ વર્ષ થયા, દસ વર્ષ પછી એમને એ રજૂઆત કરીએ કે એમને રસ્તાની જરૂર, જે વખતે કેનાલ બનતી હતી એ વખતે એમને વાત કરી હોય તો એ વખતે એનો નિકાલ ના થઈ ગયો? દસ વર્ષ પછી અત્યાર સુધી કઈ રીતે જતા હતા એ રહ્યા?
બરોબર છે. હવે સાહેબ એમાં તો શું છે કે એ ખેતી કરતા કદાચ ન કરતા હોય એવું બધું હોય, અને હવે એ ખેતી કરવા મળ્યા હોય.
પણ વસ્તુ એ, આ તો મેં તમને એ જ કીધું, મેં એમને એ રીતનો જ જવાબ આપ્યો અને એ જ કીધું તમને એ જ કહું.
આ હું તમારું તમારું નામ શું સાહેબ? જયેશ સર. હવે જયેશ સાહેબ, મારું એમ કહેવાનું છે કે હવે એને જે અરજી કરી છે કે એમ લેખિતમાં એને આપ્યું છે, બરોબર, પંચાયતનું બધું જે કે ભાઈ તમે રસ્તો કરી દો.
હમ. મેં શું કીધું તમને કે નિયમ પ્રમાણે, પરિપત્ર પ્રમાણે ત્યાં પુલિયું મૂકવાનું થતું હશે તો હું મંજૂરી માટે આગળ મોકલાય, મંજૂરી મળશે તો કરી આપે અને નહીં મળે તો બાકી રહેશે.
અરે સાહેબ, નો રે નો મળે મંજૂરી તમને તો એ તો આગળ પગલા લેવા પડે, બરોબર છે? કેમ કે એને જે પાંચ વીઘા જમીન તો એમને કોરી રહી છે, તો એમાં ખેતી થતી નથી.
ના મળે તો પણ હું તો મારા જોડે તો કોઈ એવી વહીવટી સત્તા નહીં કે હું જાતે ઊભું કરી દઉં.
પણ ના, એ તો એ તો ઉપર ઉપર અમારે તંત્રમાં આગળ પગલા લેવા પડે સાહેબ, એમ મારું કહેવાનું છે.
હા તો હશે તો હું તે આગળ મંજૂરી માટે મોકલી આપે, મંજૂરી મળશે તો કરી આપે, એ તો તમને કીધું, શું કીધું મેં?
ના ના, કાંઈ વાંધો નહીં. મારી વાત સાંભળો સાહેબ તમે, કે હવે છે ને તમે વહેલા હેર તકે કામ થાય તો એવું કરો તો એને ખેતી લાયક કામ ઉપયોગી થઈ જાય એમ.